હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે મોમોજ. તો મોમોજ માટેની બધી મેં સામગ્રી તૈયાર કરી લીધી છે. મોમોજનું સ્ટફિંગ ભરવા માટેના જો આ કોબીજ છે એ પણ ઝીણું ઝીણું મેં ખમણી લીધું છે. આ ગાજર છે, ગાજર પણ મેં ખમણી લીધું છે ઝીણું ઝીણું. લીલા ધાણા છે, લાલ અને લીલા મરચાંની કટકી છે, ભેગી આપણે આદું ખમણી લીધું છે અને સૂકા લસણની ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. અને આ છે આપણે મરી પાવડર. આની અંદર તમે શિમલા મરચું પણ ઉમેરી શકો, અત્યારે અવેલેબલ નથી એટલે નથી ઉમેરતી. અને આપણે આ માપ હતું વાટકીનું, 2.5 વાટકી આપણે મેંદાનો લોટ લીધો છે, તો એને એક બાજુ સાઈડમાં રાખી દઈ. અને મોમોજની ચટણી બનાવવા માટે આદું છે, લસણ છે, ખાંડ છે અને 2 ટમેટાં લઈ લીધા છે. એને મેં જો આવી રીતે અહીંથી આગળનો ભાગ જે કઠણ હોય કટ કરી નાખ્યો છે એટલે છાલ એકદમ નીકળી જાય. અને 5થી 6 મેં સૂકા મરચાં લઈ લીધા છે. અને પલાળવાની કંઈ જરૂર નથી, આપણે 5 મિનિટ જેવું બોઇલ કરશું ને એટલે એકદમ પલળી જશે. તો તેની અંદર આપણે 1 ગ્લાસ પાણી ઉમેરી દઈએ અને બોઇલ કરવા મૂકી દઈએ. અને ટમેટાં આપણે એની ભેગા જ ઉમેરી લઈશું. જો 2 ટમેટાં લીધા છે. તમારે ઝાઝી ચટણી હોય તો તમે વધઘટ કરી શકો. તો આને આપણે ગેસ ઉપર મૂકી દઈએ. 5 મિનિટ જેવું ગરમ થશે ને એટલે મરચાં એકદમ સોફ્ટ થઈ જશે અને ટમેટાની છાલ પણ આસાનીથી નીકળી જશે. અને ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દઈએ એટલે પાણી ગરમ થતું હોય ને ઉકળે ને એટલે મરચાં ઉડે, એટલે ઉડે ને એ માટે. તો હવે આપણે ચટણીનું તૈયાર થાય છે, બફાય છે, તો આપણે લોટ બાંધી લઈએ. આપણે સ્વાદ મુજબ મીઠું, એમાં આપણે 2થી 3 ચમચી જેટલું મોણ ઉમેરીશું. હવે જો મોણ અને મીઠું આપણે સ્વાદ મુજબ ઉમેરી દીધું છે. આનો રોટલી આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોય એવો રોટલી જેવો જ લોટ બાંધવાનો છે. તો આપણે લોટ બાંધી લઈએ. આ 1 ગ્લાસ પાણી લીધું છે મેં.
3થી 4 ટીપા તેલ નાખીને લોટને થોડોક ચીકણો કરી લઈ અને બહુ જ કૂણવવાનો. જેમ આને મસળશો ને એમ એકદમ સરસ મુલાયમ લોટ બનશે, એટલે રોટલી વણવામાં તકલીફ નહીં પડે. નકર રોટલી વણીને ત્યારે લોટ ખેંચાતો જાય આપણો. જો આટલો નરમ રાખ્યો છે. આને ઢાંકી આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે ગાજર અને કોબીસ એ બંને આપણે મિક્સ કરી દઈએ. એમાં થોડું એવું મીઠું આપણે ઉમેરી અને ચમચીથી આપણે હલાવી લઈએ. બંને મિક્સ કરી દેવાનું. મીઠું નાખીને આને આપણે એકદમ હલાવી અને આને પણ 10 મિનિટ રહેવા દેવાનું, એટલે જે કોબીસ અને ગાજરમાં પાણીનો ભાગ હશે એ બધો છૂટો પડી જાય. આપણે સાઈડ પર મૂકી દઈએ. આપણે ચેક કરી જોઈ મરચાં સોફ્ટ થયા કે નહીં. આપણા મરચાંની સોફ્ટ થઈ ગયું છે. ટમેટાં પણ છાલ ઉતરેવા થઈ ગયા છે, તો નીચે ઉતારી લઈએ. ટમેટાની સરસ પાકી ગયું છે, તો હવે આપણે અલગ વાસણમાં લઈ લઈએ. આપણે આની છાલ લઈ લઈએ. આની છાલ આપણે એકદમ સરસ બફાઈ ગયા છે એટલે આસાનીથી નીકળી જાય છે. ચાલો આને ઘડીક વાર આપણે ઠરવા દઈએ. જો આ ટમેટાને મરચાં ઠરી ગયા હતા, એને આપણે મિક્સર જારમાં એડ કરી દીધા છે અને આને આપણે પીસી લઈએ. જો મરચાં ટમેટાં એકદમ સરસ આપણા પીસાઈ ગયા છે. તો હવે આનો આપણે ચટણીનો વઘાર કરી લઈએ. ઉપર આપણે બાઉલ તપવા મૂકી દીધું છે, એમાં આપણે 2થી 3 ચમચી તેલ લઈ લઈએ. જો આપણે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે લસણની કટકી ઉમેરી દઈએ.
લસણની કટકી આપણે લાલ થઈ ગઈ છે, તો એમાં આપણે આદું ઉમેરી દઈએ. એને પણ થોડુંક સાતળવા દઈએ. જે આદુની કચાશ હોય એ દૂર થઈ જાય. ગેસની ફ્લેમ આપણે અત્યારે ધીરી જ રાખી છે, એટલે આદુ આપણે બાઉલમાં ચોટે નહીં. જો કે આદુ પણ થઈ ગયું છે, હવે એમાં ટમેટાની પેસ્ટ ઉમેરી દઈએ. ટમેટા અને મરચાં બંને. થોડોક ગેસ આપણે ફાસ્ટ કરી દઈએ. આપણે આની અંદર સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. અને આ તમારે ફ્રીજમાં 7-8 દિવસ સ્ટોર કરવી હોય તો કરી શકાય. 7થી 8 દિવસ કાંઈ ન થાય આને. પાણીનો ભાગ બળી જવા દેવો પડે. આપણે આની અંદર થોડાક ચીલી ફ્લેક્સ, થોડોક આપણે ઓરેગાનો, ઓરેગાનાથી આમાં ટેસ્ટ ખૂબ સારો આવે. આની અંદર ખાંડ ઉમેરી દઈએ. તમને મીઠી ચટણી પસંદ આવતી હોય તો ખાંડ ઉમેરવાની, નહીં તો સ્કીપ કરી દેવાની. આપણી ચટણી બનીને તૈયાર છે. હવે આને આપણે એક અલગ વાસણમાં લઈ લઈએ. જો, તૈયાર છે આપણી મોમોજ માટેની ચટણી. હવે આપણે મોમોજનું સ્ટફિંગ ભરવા માટે આપણે જે ગાજર અને કોબીસમાં મીઠું નાખ્યું હતું એને આપણે બહાર લઈ લઈએ. આવી રીતે નીચવી નાખવાનું, એનું પાણી બધું નીચવીને કાઢી નાખવાનું. જો, આપણું પાણી બધું નીકળી ગયું છે. આ એકદમ આપણે બધું કોરું થઈ ગયું છે. હવે અંદર આપણે બધા જ મસાલા કરી લઈએ. મસાલા એટલે કે આપણે જે આદુની કટકી કરી હતી એ આદુની કટકી, આ લસણની કટકી છે, આ આદુ છે. તમારે જેટલું ફાવતું હોય એટલું તમે નાખી શકો અને તીખાસ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો. આપણે એમાં થોડુંક એવું મીઠું ઉમેરશું. આપણે મીઠું ગાજરમાં ને એમાં હતું જ, એટલા માટે. હવે એમાં આપણે તીખાની ભૂકી ઉમેરશું. થોડો એવો લીંબુનો રસ, તમે વિનેગર પણ ઉમેરી શકો. હવે એમાં આપણે લીલા ધાણા એડ કરશું.
આ બધું આપણે મિક્સ કરી દઈએ. આ મોમોજનું સ્ટફિંગ તૈયાર. આમાં તમે બોઇલ કરેલા વટાણા પણ ઉમેરી શકો. સ્ટફિંગ તૈયાર છે. આપણો લોટ એકદમ સરસ રેસ્ટ લઈ લીધો છે. તો આપણે જઈ મોમોજ બનાવવા. થોડોક હજી તેલવાળો કરી લઈ. જો આવી રીતના નાના નાના લુવા મેં તૈયાર કરી લીધા છે. હવે આની આપણે એકદમ સરસ મજાની પાતળી રોટલી બનાવી લઈ. રોટલીની જો થિકનેસ આટલી પાતળી રાખવાની, એકદમ પાતળી જ રાખવાની છે જેમ બને. કેમ કે આ લોટ મેંદાનો છે ને, આપણે થોડી સેજ જાડી રહી જાય ને તો હકોડાય એટલે જાડી થઈ જાય. આપણે બીજી પણ આવી જ વણી લઈ. હું બતાવું. સ્ટફિંગ તમે તમારી યોગ્ય પ્રમાણે ભરી શકો, જેવું તમને ભાવતું હોય એવું. જો આ રીતે આમ ઝાલર પાડે જવાની, આમ દબાવતું જવાનું. જો આપણું બીજું પણ તૈયાર છે. આવી રીતે આપણે બધા જ બનાવી લઈએ. જો આપણા બધા જ મોમોજ બનીને તૈયાર થઈ ગયા છે અને મેં ઢોકળિયામાં સ્ટીમ કરવા મૂકી દીધા છે. ગેસે ચાલુ થઈ ગયો છે. હવે આપણે આને 20 મિનિટ સુધી રહેવા દઈએ અને બાફી લઈએ. આપણે 20 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી જોઈ થઈ ગયા છે કે નહીં. જો આપણા મોમોઝ થઈ ગયા છે તો હવે આપણે બહાર નીકાળી લઈએ. હજી આપણે એક ગાણવો મૂકવાનો બાકી છે. જો આ આપણા મોમોજ અને મોમોઝની ચટણી સ્પેશિયલ બનાવેલી આ ચટણી અને આપણા મોમોજ તો બંને તૈયાર છે. હાલો બધા મોમોજ જમવા. વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.